મિત્રો, ગઈકાલે ગુજરાત હાઈકોર્ટ દ્વારા સમગ્ર ગુજરાતની દાયકાઓથી અત્યાચાર અને શોષણનો ભોગ બનેલી, રાત દિવસ મહેનત કરતી આપણી આંગણવાડીની બહેનો માટે ઐતિહાસિક ચુકાદો નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યો.
આંગણવાડી બહેનો માટે ખુશ ખબર છે. ગુજરાત હાઈકોર્ટે એક ચુકાદો એવો આપ્યો છે જેનાથી તેમનો પગાર વધી જશે. હાઈકોર્ટે પોતાના ચુકાદામાં આંગણવાડી હેલ્થ વર્કર્સને 24,800 રૂપિયા અને આંગણવાડી હેલ્પ વર્કરને 20,300 રૂપિયા પગાર ચૂકવવાનો રાજ્ય સરકારને હુકમ કર્યો છે. એરિયર્સ સાથે આ રકમ ચૂકવવામાં આવશે. આગામી 6 મહિનાની અંદર આંગણવાડી બહેનોને આ બાકી રકમ ચૂકવવામાં આવે તેવો ગુજરાત હાઈકોર્ટે હુકમ કર્યો છે, જેને પગલે રાજ્યની હજારો આંગણવાડી બહેનોમાં ખુશીની લહેર જોવા મળી છે. આ મામલે જિગ્નેશ મેવાણીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
હાઈકોર્ટે રાજ્ય સરકારને સ્પષ્ટ આદેશ કર્યો, આવતા 6 મહિનાની અંદર તમામ આંગણવાડી વર્કર્સનો પગાર વધીને આજે દસેક હજારની આસપાસ છે, ત્યાંથી વધીને લગભગ 24,800 થઈ જવો જોઈએ અને આંગણવાડી હેલ્થ વર્કર્સનો પગાર 20,000 સમથિંગ થવો જોઈએ. આ અત્યંત આવકારવા દાયક છે. દરેક વિધાનસભાની ચૂંટણી પૂર્વે, સંસદની ચૂંટણી પૂર્વે, વિધાનસભાના સત્રો દરમિયાન અને એ સિવાય પણ આખું વર્ષ આપણા ગુજરાતમાં આશા વર્કર, આંગણવાડીની બહેનો, ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ ખૂબ લડતા હોય છે અને છતાં 25-30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર એનું બિલકુલ પેટનું પાણી નહોતું હલતું. આજે હાઈકોર્ટે જ્યારે ચુકાદો આપ્યો છે અને ટૂંક સમયમાં 8 સપ્ટેમ્બરથી વિધાનસભાનું સત્ર શરૂ થવાનું છે, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી અને ભાજપની સરકાર પાસેથી અપેક્ષા રાખું છું કે તાબડતોબ તમામ આશા વર્કર, તમામ આંગણવાડીની બહેનોના એકાઉન્ટમાં આ પગાર વેળાસર તમે જમા કરાવો અને મહેરબાની કરીને આ ચુકાદાને તમે સુપ્રીમમાં ચેલેન્જ ના કરતા. બહુ બધી આંગણવાડીની બહેનો સાથે વાત થઈ, એમને એવી દહેશત છે, આ સરકાર જે જનવિરોધી માનસ ધરાવે છે, જે કર્મચારી વિરોધની માનસિકતા ધરાવે છે, જે ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાં કર્મચારીઓનું શોષણ કરાવવાનું ઈચ્છે છે, આ સરકાર આ ચુકાદાને સુપ્રીમમાં પણ પડકારી શકે. હું ઈચ્છું છું રાજ્યની સરકારને ગુજરાતના નાગરિક તરીકે, કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય તરીકે અપીલ કરું છું, પ્લીઝ આ મેટરને તમે સુપ્રીમમાં ન લઈ જા. તાબડતોબ આ હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરીને બધી જ આંગણવાડીની બહેનોના જીવનમાં ખૂબ ખુશાલી આવે, મોંઘવારીના સમયમાં એક ડિસન્ટ યોગ્ય જીવન એ લોકો જીવી શકે એવી સવલત કરી આપો. પહેલો પગાર 1 સપ્ટેમ્બરના રોજ તમે એમના એકાઉન્ટમાં જમા કરાવો એવી રાજ્યની સરકારને અપીલ કરું છું અને હાઈકોર્ટના ચુકાદાને બિરદાવું છું. આખા ગુજરાતની તમામ આંગણવાડી બહેનોને, એમના માટે લડનારા તમામ કાર્યકર્તાઓ, આંગણવાડી એમના યુનિયનના માણસો, બધાને ખૂબ શુભેચ્છા પાઠવું છું, સલામ પણ કરું છું.